મને મમ્મી ને પપ્પાની યાદ આવે.
એને બેટા રડમાં હું સમજી શકું, મા બાપ વિનાનું જીવન ખૂબ અઘરું છે. નમસ્કાર દોસ્તો, હાલ અમે નર્મદા જિલ્લાનું રાજપીપળા તાલુકાનું વરખડ ગામ છે ત્યાં આવ્યા છીએ અને એક એવો પરિવાર છે કે જે ખૂબ જ તકલીફોમાં છે. નાના નાના બે બાળકો છે, એમના મમ્મી પપ્પાનું અવસાન થઈ ગયું છે અને એમના દાદી છે એ એમનું ભરણ પોષણ કરી અને બંને બાળકોને મોટા કરી રહ્યા છે. કહેવાય ને કે 90 વર્ષે નડે એ બાપની ખોટ, એટલે ઘણી વખત આવા નાના બાળકોને જોઈએ ત્યારે ઘણું બધું દુઃખ થાય એમ કે આજે પણ સમાજમાં આવા પરિવારો કેટલી મહેનત કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે. દાદીની ઉંમર ઘણી મોટી છે અને દાદી કામ પણ નથી કરી શકતા, તો પણ થોડું ઘણું માંગી અને દીકરા દીકરીઓને મોટા કરી રહ્યા છે. અને આપણે દાદી સાથે વાત કરીએ, બાળકો સાથે વાત કરીએ કે પોતાના પરિવારને કઈ રીતે ચલાવી રહ્યા છે અને પોતાનું જીવન કઈ રીતે જીવી રહ્યા છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ nareshbhai ahir છે. દાદી, તમારું નામ શું છે? દાદી,
મારું નામ સનીબેન છે.
તારું નામ શું છે દીકરા?
હાર્દિક.
હા, હાર્દિક.
હાર્દિક.
તારું નામ દીકરા શું છે?
નિર્મલા.
નિર્મલા. હા હા. પછી દીકરાને શું થયું હતું દાદી?
મરી ગયો, હું કરવાનો આવે છોકરા? મારો છોકરો હતો તે બહુ કમાઈ લાવતી હતી ને છોકરો છે તો ઘરે રહેતો હતો. એક છોકરો હતો તે ગાંડો છે મારો.
ઓહો.
નાના નાના છોકરા છે. હવે મેં કેવી રીતે છોકરોને મોટા કરું?
નહીં નહીં દાદી, હું સમજી શકું કે એટલી નાની ઉંમરમાં.
અને મજૂરી મારાથી થતી નથી, મજૂરી કેવી રીતે કરું? મજૂરી કરવા વાળો બી કોઈ છે નથી હમણાં. અત્યારે આ ઘર બધું ભાગી તૂટીને કઈ રહ્યું નહીં, કોણ કરી આપે મને? એવી રીતે ઓફ થઈ ગયા તે હવે કેવી રીતે કરવાનું? કે ચાલે જ, પણ તે કેસનો કઈ ઉપાય કરતા નથી. હવે હું કરવાનું?
એટલે કોઈ વહુને, તમારા વહુને કોઈ માર નાખે એમ?
હવે આમાં ઘરવાળાએ મારી નાખી, પણ એ લોકોએ પૈસા દાબ્યા એટલે આ પોલીસવાળાએ કંઈ કર્યું ના, પૈસા બધા એ લોકોએ દાબી દીધા. પછી હું કરે? આ છોકરોને કોણ જોવે? આવે મારા છોકરા નાના નાના, કોણ કમાઈને ખવડાવે? મારેથી થતું નથી સાહેબ, કશું કામ નહીં થતું, હું કરવાનું? કેવી રીતે કામ કરીને છોકરોને જીવડાવું? મારે ઘરમાં કશું, ઘરમાં મરઘીમ નાખવાનો દાણો નથી સાહેબ. મારા ઘરમાં કશું ના મળે અત્યારે, ઘરમાં કંઈ ના મળે. હું કેવી રીતથી જીવડાવું? બે બે ઢોસકા ભરી લાવું ને પાણી ભરીને ખવડાવું છોકરાઓને.
શું શું કરો?
બે ડગડા લોકોના વૈતરા કરવાના, બે વાસણા ઘવા જો, બે વાસણ ઘઈ આવું, કોઈ વળી બે લુગડા ધોઈ જા તો લુગડા ધોઈ આવો, પછી છોકરાને ખાવાનું આપે તે ઘેર લઈ આવીને પછી છોકરો ભેગી કહું.
હા, ઓહ
છોકરોને ખવડાવો ને મેં ખાવું, એટલું થાય.
નહીં દાદી, હું સમજી શકું, કદાચ આપણે તો એકાદો ટાઈમ ભૂખા રહીએ, પણ આ નાના દીકરા દીકરીઓ છે.
નાના દીકરાને કોણ ખવડાવે, કોણ આલે અમારા અત્યારે છોકરાઓને? નાના નાના બાપ તો મૂકીને જતા રહ્યા, પણ મારે તો જોવાનું છોકરાઓને. મારે ગોરીઓ પર જ જીવવાનું. ગોરીઓ હોય તો જ જીવન ચાલે આગળ, નહીં તો ગોરી ના હોય તો કશું ના થાય કામ. છોકરોના કપડાં ધોવાના, છોકરોનું ખાવાનું કરવાનું, કોણ કરે અત્યારે? કોઈ કરનાર નહીં મારા ઘરમાં. કેવી રીતથી જીવવાનું મારે?
તો પછી દાદી અત્યારે તમારી કેટલી ઉંમર છે દાદી?
જીવન જીવાય. 50-55 જેવી છે સાહેબ, એટલી ઉંમર છે મારી.
તો પછી દાદી આ ઘર તો હાવ કેવું ખંડેર જેવું ઘર છે, આમાં કઈ રીતે?
પણ તે હું કરું સાહેબ, મને કોણ બાંધી આલે? આ ઘરનું તો મુદલ હલેલ થઈ ગયું. છોકરા હોય તો બાંધે, મારા કોઈ જ નહીં આવે. કોણ મને ઘર બી બાંધી આપે? ઘર બધું તૂટી ફાટીને કંઈ નહીં રહ્યું. ઉંદેડા બધા કઈ કઈ ખાડા પાડી પાડીને કશું રાખ્યું નહીં, બધા ખાડા પડેલા છે ઘરમાં. કોણ બાંધી આપે ને કોણ એ કરે? એવું છે મારું ઘર. શું કરવાનું આવે મારે?
નહીં દાદી, તો પછી કેટલો ટાઈમ થયો દીકરાને અને તમારા વહુને?
બે મહિના થઈ ગયા, 2 મહિના થઈ ગયા છોકરાઓને.
ઓહો
પછી શું કરવાનું મારે? આ નાના નાના છોકરા આવે એમને કોણ પાલવે મારા છોકરાઓને? આજે 2 દાડાથી જીવન મારો જીવ લે કે મેળો જોવા જઈએ, મેળો જોવા જઈએ. પૈસો હોય તો હું લઈને જાઉં ને છોકરાઓને પટાયા કરું, બેટા કાલે જઈશું, કાલે જઈશું, એવું કરીને દિવસ કાઢું મેં ઘરમાં.
ઓહો,
આ છોકરાઓ મારા આજે 2-3 દિવસથી જીવ લે છે કે બા આપણે મેળો જોવા જઈએ, બા મેળો જોવા જઈએ. વગર પૈસે મેળો કેવી રીતથી જોવા લઈ જાઉં મેં?
નહીં
પૈસો હોય તો મેળો લેવા જોવા જઈએ. આગળ દિવાળી આવે છે, હવે કપડાનું કરવું કે દિવાળીનું કરવું, કેવી રીતથી જીવન જીવવાનું મારું? આ દિવાળીના કપડાં બી છોકરોને કપડાં કેવા પહેરાવાના હોય? મા બાપ હોય તો કપડાં પહેરાવે, મા બાપ નહીં તો કોણ મને કપડાં પહેરાવે? હવે હું
હું સમજી શકું દાદી કે ઓલા કેમ કે દીકરા મા બાપ વિનાના દીકરા દીકરીઓ હોય એને તો ખૂબ તકલીફ પડે એમ.
તો બહુ તકલીફ છે, પણ કોને કહેવા જવાનું?
અને બિચારા હજી તો બહુ નાના નાના ઉંમર છે. કેટલા કેટલા વર્ષની દીકરી છે
આ 7 વર્ષની થઈ.
અને દીકરો?
દીકરો 11 વર્ષનો, 5મા ધોરણમાં જાય છે. એટલે છોકરો 5 ધોરણમાં જાય છે. આ છોકરો બાલવાટિકામાં જાય છે.
મમ્મીને શું થયું?
મારી
માર્યા હતા એમ? કોણે માર્યા હતા?
આમાં ઘરવાળાએ.
પછી મમ્મી ઓફ થઈ ગયા.
હા,
અને પપ્પાને શું થયું બેટા?
પપ્પાને છે ને ત્યાં લટકી ગયા હતા,
શું થયું તું?
લટકી ગયા હતા.
ઓહો, લટકી ગયા હતા.
મને મમ્મી પપ્પાને યાદ આવે.
એને બેટા રડમાં હું સમજી શકું, મા બાપ વિનાનું જીવન ખૂબ અઘરું છે. કેટલો ટાઈમ થયો બેટા મમ્મીને પપ્પાને?
2 મહિના.
એટલે 2 મહિના. ઓહો, ક્યાં તારે મેળામાં જવું છે એમ બેટા?
કેટલા દિવસથી મેવામાં જવાનું કે દાદીને?
2 દિન દેતી.
મેવામાં જવું છે. ભણવા જાય છો બેટા તું?
હા,
કેટલામું ભણે છો?
બાલવાટિકા.
બાલવાટિકામાં. ને બેટા હું સમજી શકું, રડમાં હને શાંતિ છે બેટા. તારું નામ શું છે બેટા?
હાર્દિક.
હાર્દિક. તો પછી મમ્મી પપ્પાની યાદ આવે બેટા?
ઓવે.
શું થયું તું મમ્મીને બેટા?
ઓફ થઈ ગયા.
એને બેટા રડમાં કેટલો ટાઈમ થયો બેટા?
2 વર્ષ.
2 વર્ષ,
2 મહિના થયા બેટા.
2 મહિના. તો પછી મમ્મી પપ્પાની યાદ આવે બેટા?
હવે.
કેવું લાગે અત્યારે મમ્મી પપ્પા વિનાનું બેટા જીવન?
નહીં હારા. મમ્મી પપ્પા વગર ના ચાલે.
એ હતા તો બધી વસ્તુ લાવી દેતા નાના મોટી.
હરતા ફરતા મમ્મી પપ્પા યાદ આવે.
હવે.
પછી અત્યારે બેટા કોની સાથે રહ્યો તમે?
દાદી.
દાદી કાંઈ કામ કરવા જાય બેટા કે?
હવે.
શું કામ કરે દાદી?
વાસણ જોવા જાય.
વાસણને એવું જોવા જાય અને પછી એમાંથી જે લાવે એ તમે,
ખાવાનું બોલાવે.
મારી દાદીમાં ખાવાનું લાવીને ત્યાં ખાઈએ છીએ.
એટલે થોડું ઘણું લાવે તેમાં તમે ખાઈ લો.
હા,
એને બેટા રેડમાં હું સમજી શકું.
મારા મમ્મી પપ્પા હતા ને ત્યાં મેળામાં લઈ જતા હતા.
તો બધું
તો પછી બેટા તું કેટલામું ભણે છો અત્યારે?
પાંચમા.
પાંચમામાં, સરકારી સ્કૂલમાં છો. તો પછી દાદી અત્યારે શું શું તકલીફો પડે ઘરમાં?
ઘરમાં વળી આ બધું લાકડા કોણ લાવી આલે, વાસણના કપડાં કોણ ધોવે, છોકરોના લુગડા ધોવાના, છોકરોને તૈયાર કરવાના, લુગડા વાસણ નહીં, લાકડા નહીં, કઈ કેવી રીતે ખાવા કરું? લાકડા બી મારાથી ઉચકાય ના. બે કોઈને દયા આવે તો નાખી આપે એક ભારો, તારે તે બાર્યા કરું છું. આવું કંઈ દયાળુ આવી જાય તારો વળી એક લાકડાનો ભારો રે આવે તારે એ કરું છું. તકલીફ એવી પડે જ કે ખાવાનું કોણ લાવે, ઘરમાં બધું ગરી પડે જ, ખાવાનું કોણ લાવીને ખવડાવે? આ ફાતે ફાતે કોઈને દયા આવે તો છોકરોને આલી જાય તો ખવડાવું જ. ત્યાં મારે લાવવાનું કેવી રીતે કરવાનું એ કોણ મને કરી આપે? ઘર બધું ભાગી ભૂકો થઈ ગયો, હવે કેવી રીતથી લાવવાનું? છોકરોને કોણ ખવડાવે? છોકરોને કઈથી લાવીને ખવડાવું? મારાથી થતું નથી. નાના નાના બાળકો મૂકીને મા બાપ મરી ગયા, હવે કેવી રીતથી મારે ખવડાવવાનું આ છોકરોને?
ઓહો,
બહુ તકલીફ છે છોકરોને મોટા કરવાની મને.
હજી તો ઓલા કેમ કે તમે તમારા દીકરાને મોટો કરી રહ્યા હતા પછી
મારું કોઈ કરનાર. હા, તે હવે આ છોકરાઓને કેવી રીતે મોટા કરવાના? બહુ તકલીફ પડે જમણ.
એ રડોમાં હું સમજી શકું કે ઓલા કેમ કે જે કમાવનાર હતો એ જતા રહ્યા.
હા, તાતે જતા રહી. હવે કોણ કમાવે, કોણ લાવે, કોણ ખવડાવે? એવું છે. ઘરમાં બહુ તકલીફ છે, પણ કોને કહેવાનું? ઘણી ઉપાયો છે. આ છોકરાઓ નાના નાના મૂકીને જતા રહ્યા, મારે કઈ કોણ લાવીને કોણ ખવડાવે મને? ને લાકડા મળે ના, લુગડા ધોવાનું ના મળે, માટલું ભરવાની. આ છોકરાઓને કહું ઘડે ઘડે પાણી ભરે છોકરાઓ, નાના નાના છોકરા છે પણ ઘડે ઘડે પાણી ભરી આપે મને. ને બેટી બેટી તઈ નરે બેટી બેટી વાસણ મૂકી આલે, ગહી કાઢો વાસણ, આ લુગડા ધોઈ કાઢો છોકરાઓના. કોણ અહીંયા કોઈ કરનાર નથી મારા ઘરમાં.
તો પછી અત્યારે હું દાદી ખાવા પીવાની તકલીફ પડે?
અત્યારે તો ખાવા પીવાની તકલીફ તો ખરી જ ને, વળી કોણ આપે, કોણ ખાય? કશું ખાવા ઘરમાં નથી.
નહીં નહીં દાદી, રડોમાં અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરે ને દાદી.
હા.
તો દાદી તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા, આવી ગયું, આવી ગયું.
કેવું લાગ્યું દાદી?
બસ શાંતિ જેવું લાગ્યું. આવ્યું એટલે શાંતિ જેવું લાગ્યું, નકર નહોતું લાગતું. હવે છોકરાઓને બનાવીને ખવડાવીશ શાંતિ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. દીકરીઓને જે આ ઓલા કેમ કે એના મા બાપની કમી તો આપણે કદાચ પૂરી ન કરી શકીએ, પણ આજે થોડું ઘણું જે પણ અમારાથી થઈ શકે દાદી એટલી મદદ કરવાની કોશિશ કરી છે દાદી.
હા હા હા, થોડો મદદ.
અને દાદી આજની આ ખાસ મદદ છે શ્રી વલ્લભ ઓર્થોકેર, વિરલ મોરી જે સુરતથી છે એમના તરફથી દાદી તમારી જેવા 7 પરિવારને થઈ રહે એટલું એને મોકલાવ્યું છે દાદી.
હા, શાંતિ થઈ, શાંતિ થઈ.
તો શાંતિથી ખાઈ પી અને ધ્યાન રાખજો દીકરાનું દાદી.
હા હા હા, ધ્યાન રાખે.
તો શું કહેશો એમના વિશે?
એમના વિશે આવે તમારે જેવા એ રાહત આપી એટલે મને શાંતિ મળી. ભગવાન એને ખૂબ જાજુ આપે, મનોકામના પૂરી થાય.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ,
નાના નાના દીકરા સામે જોઈએ એટલે તમારી માતાજી સારું રાખે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને thank you so much Viralbhai Mori કે તમારો ખૂબ ખૂબ આભાર કે આજે તમે જે અમે સેવાનું કામ કરી રહ્યા છીએ, જે નિરાધાર વિધવા વૃદ્ધ દાદા દાદી મા બાપ વિનાના દીકરા દીકરીઓ એવા લોકો માટે આજે ખાસ તમે બહુ મોટો સપોર્ટ મોકલ્યો છે 6-7 કીટનો, એટલે ખૂબ મોટો સહયોગ કહેવાય. કેમ કે અમારા માટે પણ એક ખૂબ એક સારી વાત કહેવાય કે આજે અમે જે કામ કરી રહ્યા છીએ અને જે તમે અમને સહયોગ આપ્યો છે એના માટે ભગવાન તમને ખૂબ ઝાઝું આપે અને અમે 100% જે તમે જે પણ યોગદાન આપ્યું છે એનો સારી રીતે અને આવા ગરીબ પરિવારોમાં ઉપયોગ કરશું. Thank you so much વિરલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને શ્રી વલ્લભ ઓર્થોકેર એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભગવાન તમને ખૂબ ઝાઝું આપે, ખૂબ પ્રગતિ આપે અને તમારા કામ ધંધામાં ભગવાન તમને વધુને વધુ પ્રગતિ આપે અને આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એની તમને હર હંમેશ મદદ કરતા રહો એવી અમે પ્રાર્થના કરશું ભગવાનને. અને દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે આજે પરિવારની અંદર મા બાપ હતા, એમના મમ્મીનું અવસાન થઈ ગયું છે, જોકે મર્ડર થઈ ગયું છે, પણ એમના આઘાતમાં એમના પપ્પા હતા એ બીજે દિવસે અવસાન થઈ ગયા. એટલે ઘણી બધી એક પરિવાર માટે દુઃખદ વાત કહેવાય કે આગલા દિવસે એમના મમ્મીનું અવસાન થઈ ગયું અને બીજા દિવસે પપ્પાનું અવસાન થઈ ગયું, એટલે ખૂબ દુઃખની વાત છે. કેમ કે આજે પરિવાર માટે જે પહાડ તૂટી પડ્યો છે એનું દુઃખ તો કોઈ ન લઈ શકે, પણ આપણથી જે પણ મદદ થઈ શકે ખાવા પીવામાં એટલી મદદ કરવાની કોશિશ કરી છે. અને જો તમે કોઈ નાના મોટી મદદ કરવા માંગતા હોય અવશ્ય તો અમારી હેલ્પલાઇન પર જે અમને કોન્ટેક્ટ કરીને જણાવી શકશો. અને જે આ પરિવાર છે એ નર્મદા જિલ્લાનું વરખડ ગામ આવ્યું છે ત્યાં રહે છે, તો અવશ્યથી જો કદાચ ગામના અથવા આજુબાજુના ગામના લોકો વિડીયો જોવે, જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરજો. અને દીકરા દીકરીઓને આશ્રમમાં મૂકવાનું વાત થઈ છે, પણ હવે જોઈએ આગળ, કેમ કે એમને પણ એમના દીકરા દીકરીઓને મૂકવા એટલે ખૂબ તકલીફ પડે. પણ આગળ હવે દાદી સાથે મેં વાત કરી છે, પણ દાદી કે હું શાંતિથી વિચારીને તમને કહીશ, એટલે જે પણ થઈ શકશે એટલું પરિવાર માટે સારું કરવાની કોશિશ કરશું. અને જો કોઈ દાદીને ઘર બનાવવા બાબતે અથવા તો બીજું કોઈ નાની મોટી મદદ કરવા માંગતો હોય તો અવશ્ય અમારી હેલ્પલાઇન પર જઈ અમને કોન્ટેક્ટ કરી અમને જણાવી શકશો, જેથી કરી અમે જે પણ પરિવારની ડિટેલ છે એ તમારી સાથે શેર કરીશું. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.